એક Avarchando Kutroh એમ જ ફરતો ફરતો ઘાસની ગંજી પર આવીને બેઠો. ઘાસની આ ગંજી ગાયોને ખાવા માટે એના માલિકે માંડી હતી. વખત થતાં ગાયો આ ઘાસ ખાવા માટે આવી પહોંચી. ગંજીનો માલિક બનીને બેઠેલો કૂતરો ગાયોને જોતાં જ ઊભો થયો અને દાંતિયા કરવા લાગ્યો. ગાયો ઘાસ ખાવા એની પાસે આવી ત્યારે જોરથી ભસીને એમને કરડવા દોડ્યો. એને થયું, મારો કેવો રૂઆબ પડે છે! ગાયની મકદૂર છે કે મારી રજા સિવાય ઘાસના કે તણખલાને અડકે? કેવી જોવાની મજા આવે છે! આ બાજુ ભૂખી ગાયોની મજા મારી જતી હતી. એ ગરગરા સાદે બોલી, કૂતરાભાઈ, ઘાસ તમારા તો કાંઈ ખપનું નથી, તો પછી અમને ખાવા દો ને. પરંતુ કૂતરાભાઈની અવરચંડાઈ ક્યાં ઓછી હતી? જવાબમાં એ ગરીબ ગાયોને વધુને વધુ ઘુરકિયા કરવા માંડ્યો અને છેક સુધી ગાયોને ઘાસ ખાવા ન દીધું તે ન જ દીધું. પોતાને કંઈ ફાયદો ન હોય તો પણ વિઘ્ન સંતોષી લોકો બીજાના કામોમાં વિઘ્નો નાખે જ જાય છે.